ઝઘડિયા તાલુકાના વઢવાણા ખાતે બીએપીએસ સંસ્થા દ્વારા વિશ્વ શાંતિ મહાયાગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વઢવાણા ગામ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ સ્વામિનારાયણ મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં આજરોજ વિશ્વ શાંતિ મહાયાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા નીકળી હતી અને આવતીકાલે મહંત સ્વામી મહારાજ દ્વારા પૂજન થયેલ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. વઢવાણા ખાતે આજરોજ યોજાયેલ વિશ્વ શાંતિ મહાયાગમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, જેની પ્રેરણા અત્યારે વર્તમાન ગુરુ મહંત સ્વામી મહારાજ છે, એમની પ્રેરણાથી આજે વઢવાણા ગામ ખાતે આજે આ દિવ્ય અને ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન, એટલે કે વિશ્વ શાંતિ મહાયાગ, જેના દ્વારા આખા ગામમાં, આપણા વિસ્તારમાં અને વિશ્વમાં શાંતિ થાય એના માટેનો વિશ્વ શાંતિ મહાયાગ ચાલી રહ્યો છે. અને આ આખા મંદિર આ વઢવાણા ગામના સમસ્ત ગ્રામજનોના સહકારથી, આખા રાજપારડીના આજુબાજુના ગામના સહકારથી ખૂબ જ ભક્તિભાવથી મંદિર તૈયાર થયું છે. એની પ્રતિષ્ઠા વિધિ આવતીકાલે છે અને બધાનો ખૂબ સહકાર છે અને ખૂબ સારી રીતે બધા ભક્તિભાવથી બધા જોડાયા છે અને બધા ખૂબ સારી રીતે સહકાર આપી અને આ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું છે. તે બદલ અમે સમસ્ત ગામનો અને રાજપારડીના આજુબાજુ ગામના વિસ્તારનો અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અને અમારા સંતોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ.